નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અત્યારે ગુજરાતની વાત કરીએ તો રાજકોટની જે લોકસભા સીટ છે એમાં રૂપાલાના નિવેદન ઉપર અત્યારે રાજકીય ગરમાવો થઈ ગયો છે. જે parshottam rupala છે, કેન્દ્રીય મંત્રી છે, એમણે એક નિવેદન આપ્યું હતું અને નિવેદનના કારણે જ અત્યારે વિવાદ થઈ ગયો છે. ક્ષત્રિય સમાજ વિશે નિવેદન આપવામાં આવ્યું હતું, વાલ્મીકી સમાજનું સંમેલન હતું, ભાષણ હતું, સભા હતી, એમાં કર્યું હતું અને એ જ બાબતે અત્યારે એ મેટર ખાલી રાજકોટ પૂરતી જ સીમિત નથી રહી, ગુજરાત પૂરતી થઈ ગઈ છે. અને ગુજરાતમાં ચારે બાજુ જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય, નેતાઓ હોય, લોકો હોય, એ બધા રોષ વ્યક્ત કરી રહ્યા છે અને એક જ માગ કરી રહ્યા છે કે રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી દેવામાં આવે. અને એ જ વિષય ઉપર વાત કરવી છે અને યુવરાજભાઈ અને કાના બાંટવા સર આપણી સાથે ઉપસ્થિત છે. સ્વાગત છે આપ બંનેનું Vibes of India પર. યુવરાજભાઈ, તમારાથી આપણે શરૂઆત કરીએ, કારણ કે તમે જ્યાં છો સુરેન્દ્રનગરમાં, ત્યાં પણ ક્ષત્રિય સમાજના અલગ અલગ ગ્રુપ છે એ વિરોધ કરી રહ્યા છે અને રાજકોટમાં પણ વિરોધ થઈ રહ્યો છે.
જી,
ગઈકાલે જ આપણે જોયું કે પૂતળા દહન પણ થયું હતું. એટલે હવે ક્ષત્રિય સમાજની ચાર પાંચ માગ છે, એ માગ શું છે જો તમે કહી શકો?
આમ તો સમીરભાઈ, ક્ષત્રિય સમાજની કોઈ બહુ એવી મોટી માંગ નથી અને કોઈ જાજી બધી માંગ પણ નથી. અમારી ખાલી એક જ માંગ છે કે અમે જે લોકશાહીની અંદર પ્રતિનિધિ એવો હોય કે જે બધા લોકોનો માસ પબ્લિકની વાત કરતો હોય અને એનો અવાજ જે છે એ આપણે આગળ પ્રજાવતી આગળ એનો અવાજ બનીને વાત કરે. તો જ્યારે કોઈ વ્યક્તિ એવા નિવેદનો આપે કે જે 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 પ્રજાનું એણે પ્રતિનિધિત્વ કરવાનું છે એ પ્રજા વિશેના વિચારો જ એણે રજૂ કરી દીધા કે એ પ્રજા વિશેના વિચારો કેટલે હલકી કક્ષાના છે અને જે બિલકુલ પાયા વિહોણા, તથ્ય વિહોણા, આખા ઇતિહાસમાં આજ દિવસ સુધીમાં કોઈ પણ યુનિવર્સિટીના પુસ્તકમાં કે કોઈ પણ ઇતિહાસના પુસ્તકમાં ક્યાંય પણ કોઈ એવું વાંચ્યું હોય કે અંગ્રેજો સાથે રાજા રજવાડા રોટી બેટીનો વ્યવહાર કર્યો હોય તો એની અંદર કઈ તથ્ય અથવા કે એની સાથે આર્ગ્યુમેન્ટેટિવ વાત પણ કરી શકીએ. પણ આ તો બિલકુલ તથ્ય વિહોણા આરોપ, અને એ પણ એટલા માટે કારણ કે ચૂંટણીમાં કોઈને ખુશ કરવા, કોઈને નીચા દેખાડી, એમના મનમાં એવું હતું કે કોઈ કદાચ ખુશ થશે આ સાંભળીને, પણ એમના આશ્ચર્ય વચ્ચે જે જેના વચ્ચે બોલતા હતા એ લોકોએ પણ એ વાતનો વિરોધ કરી નાખ્યો, કારણ કે બિલકુલ પાયા વિહોણી, તથ્ય વિહોણી વાત હતી. એટલે અમારી માંગણી એક જ છે કે આવા પ્રતિનિધિ જે છે એ રાજકોટની, જ્યારે ક્ષત્રિય સમાજ સિત્તેર એસી ટકાથી વધારે ક્ષત્રિય સમાજ જે છે ભારતીય જનતા પાર્ટી સાથે ચાલતો હોય અને એને મત આપતો હોય, તો એ એ સિત્તેર એસી ટકા લોકોને પોતાનો પ્રતિનિધિ ચૂંટવા માટેનો અધિકાર છે. તો એ માંગણી કરી રહ્યો છે કે અમારે આવો પ્રતિનિધિ નથી જોઈતો, તો એની જગ્યાએ કોઈ બીજો પ્રતિનિધિ મૂકી દે. આથી વધારે વિશેષ કોઈ ક્ષત્રિય સમાજની માંગણી છે જ નહીં.
અચ્છા સર, મારે તમારી પાસેથી સમજવું છે, કારણ કે તમે રાજકોટના જે રાજકારણની રગેરગ છે એ જાણો છો, એટલા માટે જો રૂપાલાનો વિવાદ આજે થયો છે એ મામલે હવે આગળ રાજકીય ગતિવિધિ શું થઈ શકે? શું ખરેખર રૂપાલાને હટાવી દેવામાં આવશે કે તમને શું લાગે છે?
કોઈ સંભાવના નથી હટાવવામાં આવે અને ક્ષત્રિય સમાજના જે ભાજપના આગેવાનો છે એ છેલ્લા ત્રણ દિવસથી પ્રયત્નો કરી રહ્યા છે. આજે રોડમાંથી જયરાજસિંહ જાડેજા પણ સાંજે ક્ષત્રિયોનું સંમેલન બોલાવી રહ્યા છે. એટલે ભાજપ આ સમાધાન ગમે નોંધણી કરાવી લે છે અને સમાધાન થઈ જાય તો અહીં ખરાબ નથી, પણ જે ઉચ્ચારણો થયા છે એ કમનસીબ ઉચ્ચારણો છે. આવા તો કોઈ જાતિવાદી ઉચ્ચારણો ક્યાંય ન હોવા જોઈએ, કોઈના માટે ન હોવા જોઈએ. અને એનાથી થયું છે એવું કે ભાજપે સેલ્ફ ગોલ કરી લીધો છે. એની સામે કોઈ અહીંયા પડકાર હતો જ નહીં. રૂપાલા નહીં, કોઈ પણ માણસ, મેં આની પહેલા ઘણી વખત કહ્યું છે બીજી ડિબેટમાં પણ કે અહીંયાથી તમે લાઇટનો થાંભલો ઉભો રાખશો ને તો એ પણ જીતી જાય એ પરિસ્થિતિ રાજકોટમાં છે.
હમ હમ હમ
એટલે ભાજપ માટે અહીંયા કોઈ પડકાર હતો જ નહીં. રૂપાલાએ પોતે પોતાની સામે પડકાર ઉભો કર્યો, આ એક વિરોધ ઉભો થયો. નહીં આ ચૂંટણીમાં આમ તો ખરેખર તો પત્રકારત્વની દ્રષ્ટિએ જોઈએ તો તમે આમાં કોઈ આ ચૂંટણીમાં કઈ રસ હતો જ નહીં. રોમાંચનું તત્વ આને કારણે ઉમેરાયું એ એ પત્રકારત્વની દ્રષ્ટિએ જોઈએ છીએ કે આમાં કઈ વાત થાય, કઈ પેલું થાય એવું તો આ તત્વ આનાથી ઉમેરાયું.
હમ
અને જે નિવેદન કર્યા છે, નિવેદન પછી તરત જ માફી માંગવામાં આવી, પણ એ મને એમ લાગે છે થોડું અધૂરું હતું. આ પણ એટલું બધું બહુ માફી પણ એટલી બધી પેલી માપવામાં નથી આવી કે જે માફીથી આપણને થઈ થાય. પણ ભાજપે બે ટિકિટો જે બદલાવી છે એ બે ટિકિટ બદલાવાનું કારણ બહુ અલગ છે ને અહીંયા આવા વિરોધને કારણે પછી બદલાવવામાં આવે તો ભાજપ માટે એક શરમજનક પરિસ્થિતિ પેદા થાય અને એવી શરમજનક પરિસ્થિતિમાં ભાજપ મુકાવા માંગે નહીં. કારણથી ગઈકાલે રાજકોટમાં સી આર પાટીલ પત્રકારોને મળ્યા હતા. આમ તો અનૌપચારિક મળ્યા હતા, પણ એમાં આપણે પૂછવા પૂછ્યું કે હવે શું કરશો આમાં, એટલે એમ કે સમાધાન થઈ જશે.
હમ
અને પછી એને બહુ સ્પષ્ટતા કરી કે આ બે સિવાય હવે કોઈ ક્યાંય કોઈ ઉમેદવાર બદલવામાં નહીં આવે. એટલે એનું કહેવાનું એવું હતું કે આમાં વિરોધ ગમે એટલો થાય તો આમાં બદલવામાં એ સંભાવના છે. એટલે તમે જે પ્રશ્ન પૂછો કે રૂપાલાને બદલવાની કેવી સંભાવના, તો હું તમને કહું ઝીરો સંભાવના. સમાધાન થવાની સંભાવના છે અને સમાધાન ક્યાંય પણ થઈ જવું જોઈએ, કોઈ વસ્તુ કાયમી હોતી જ નથી. પણ એ એક બહુ કમનસીબ નિવેદન બાબતે એમણે જે કર્યું છે, એટલે એ ડેમેજ જે થયું છે ડેમેજ ક્યારેય પૂરું થવાનું નથી. ક્ષત્રિય સમાજની અંદર જે દિલમાં એક થોડું ભોખાયું છે એ થોડું હવે નીકળે એમ નથી, કારણ કે જે વાત એમણે કરી છે એ વાત સામાન્ય રીતે ન થવી જોઈએ અને જેમાં તથ્ય હોય તો પણ ન થવી જોઈએ. મને ભાઈએ કહ્યું કે ભાઈ તથ્ય હોય તો વાત થાય, તથ્ય હોય તો આવી વાત ન થવી જોઈએ. અમુક બાબતો તમારે ન જ કહેવાની હોય. એક આપણે ત્યાં કહેવત છે કે જેમ કે બાપાની માના ધણી ન કહેવામાં આવે, એવું ન કહેવાય, આવા શબ્દો ન વપરાય, હોય તો પણ ન કહેવાય. એટલે આ જે બોલ્યા છે ખરાબ છે, તેની અસરો બહુ ખરાબ રીતે થશે. પાંચ લાખની લીડ વાળી વાત હતી એ તો બરાબર વાત છે, પણ રૂપાલા માટે નુકસાનકારક અને ભાજપ માટે નુકસાનકારક પરિસ્થિતિ પેદા થઈ છે.
હમ બિલકુલ. નૈનાબા, તમે પણ જોડાયા છો, આપનું પણ સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. મારે તમારી પાસે પણ આવવું છે, તમારી પાસેથી પણ જાણવું છે. કાલે તમારો ઓડિયો પણ આવ્યો હતો કે ક્ષત્રિય સમાજની ભારતીય જનતા પાર્ટી સાથે બેઠક થવાની છે, એમાં કોઈ પણ સમાધાન કરવામાં ન આવે એવી રીતના તમે વાત પણ રાખી હતી, અને આજે ક્ષત્રિય સમાજનું સંમેલન પણ છે. કયા મુદ્દાઓ સાથે ક્ષત્રિય સમાજ છે એ સંમેલનમાં પોતાની માગ આગળ રાખવાના છે?
જ્યાં આટલા સમયથી વાત ચાલી જ રહી છે, કારણ ક્ષત્રિય સમાજ બસ એટલું જ ઈચ્છે છે કે તમે અહીંયા રાજકોટમાં આવીને અપમાન કર્યું છે, તો અમારે અમે એ જ ઈચ્છીએ છીએ કે અહીંથી રૂપાલાભાઈને બદલવામાં આવે તો જ આમાં ક્ષત્રિય સમાજનું માન સન્માન જળવાઈ રહેશે. મિટિંગ ગમે એટલી કરો પણ નિષ્કર્ષ તો એક જ આવવો જોઈએ કે રૂપાલાભાઈને અહીંથી હટાવવા જોઈએ, કારણ કે એમણે રાજકોટમાં અહીંયા અપમાન કર્યું છે. તો અમે સમગ્ર ક્ષત્રિય સમાજની એવી જ લાગણી છે અને એવી જ માંગણી છે કે અહીંથી એમની ટિકિટ રદ જ કરવામાં આવે.
બિલકુલ. સર, મારે તમારી પાસેથી પણ સમજવું છે, કારણ કે એક વાત એવી પણ ચાલી રહી છે કે આ વિરોધ તો બધો થઈ રહ્યો છે, આ વિવાદ તો બધો બોલતા બોલાઈ ગયું છે, રૂપાલાથી વિરોધ થઈ રહ્યો છે, પરંતુ આ વિરોધ શમી જશે જો નરેન્દ્ર મોદી આવી અને ખાલી આમ હાથ હલાવી જશે તો સમાજ સાથે સમાધાન પણ થઈ જશે. તમને શું લાગે છે આ બાબતે?
તમારી વાત સાચી છે કે નરેન્દ્રભાઈ આવે તો કોઈ પણ સમાધાન થઈ જાય અને એનું માન કોઈ પણ સમાજ રાખે, ક્ષત્રિય સમાજ નહીં કોઈ પણ સમાજ રાખે. ગુજરાતનું નામ એણે ઊંચું કર્યું છે અને દેશમાં દેશનું નામ રોશન કર્યું છે. એ માણસને કદાચ એ પોતે કહે તો પણ સમાધાન થઈ જાય, એટલે થઈ જવું જોઈએ. હું તો એમ કહું છું નરેન્દ્રભાઈ આવે કે ના આવે, સમાધાન થાય તો એમાં કંઈ ખોટું નથી. નૈનાભાઈ વાત કરી એ પણ સાચી છે કે ભાઈ ક્ષત્રિય સમાજને આઘાત લાગ્યો છે, એટલે એ આઘાતની વાતમાં કઈ આપણે ના નથી પાડતા, પણ કઈ કોઈ પણ બાબતનો ક્યાંક તો અંત હોય. પણ વડાપ્રધાન જો આવે અથવા વડાપ્રધાન કોઈ અપીલ કરે તો એ થઈ જ જાય. પણ એનાથી સમીરભાઈ એક મુશ્કેલી ગુજરાત ભાજપ માટે પેદા થાય કે નરેન્દ્રભાઈ કે એને સમાધાન થાય, નરેન્દ્રભાઈ આવે એને સમાધાન થાય, તો ગુજરાત ભાજપનું શું મહત્વ, સી આર પાટીલનું શું મહત્વ?
હમ
તમે આ આટલું ડેમેજ કંટ્રોલ ના કરશો, આવી નાની વાતનું ડેમેજ કંટ્રોલ ના કરશો.
હમ
એક માણસ તમારે એક વિવાદ ઉભો થયો છે તો તમારી પાસે ક્ષત્રિય સમાજના એટલા આગેવાન હોવા જોઈએ. સ્પષ્ટ તરીકે વાત કરું છું કે એ આગેવાનો આખા સમાજને સમજાવી અને આ વસ્તુને ઘીના ઠામમાં ઘી પાડી દે.
હમ
હવે જો એ કામ એનાથી ન થતું હોય અને નરેન્દ્રભાઈ જો આવવું પડતું હોય તો મને એમ લાગે છે ગુજરાત ભાજપમાં પરિસ્થિતિ થોડી વધારે બગડી ગઈ છે. કારણ કે આટલે બે બે ટિકિટ બદલવી પડી, જ્યાં બદલી ત્યાં પણ વાંધો પડ્યો. અત્યારે અમરેલીમાં નારાયણ કાછડિયાએ કાલે પેલી મોરારી બાપુનો પેલો મૂક્યો અને પોતે ભગવદ્ ગીતાના પેલા લખ્યા છે બધા. એટલે આ બધું, અને ત્યાં હમણાં કોઈ રસ નથી લેતું. ઘણા બધા જગ્યાએ ભાજપ આમાં જ્યાં સુધી ભાજપનો પ્રસાર હતો ને કોંગ્રેસનો, ત્યાં સુધી ભાજપ એક હતું. જયારે હવે કોઈ પ્રસાર નથી રહ્યો ને ત્યારે અંદરથી પ્રસારો પેદા થઈ ગયા છે ભાજપમાં. અને ભાજપની અંદર જે આજ સુધી આવો ક્યાંય મળવો કે આવો કોઈ વિદ્રોહ ભાજપમાં નહોતો. હવે ભાજપ જયારે પોતે કોઈ સામે દુશ્મન નથી ત્યારે વિદ્રોહ અંદરથી પેદા થઈ રહ્યો છે.
હમ
આ જોવા જેવી વાત છે.
બિલકુલ. હજુરિયા ખજુરિયા પછી આવડો મોટો વિવાદ ક્યારેય થયો છે ભાજપમાં? હજુરિયા ખજુરિયાથી અત્યાર સુધીમાં?
ના ના, ભાજપમાં નથી થયો. એ જયારે ભાજપના ફાંટા પડ્યા અને એના પછી એ ફાંટા પડ્યા પછી કેશુભાઈને જયારે હટાવવામાં આવ્યા ને, ખરેખર તો જે સંક્રાંતિ કાળ છે ને, કેશુભાઈ હતા અને નરેન્દ્રભાઈ એવા એ કહેવાય.
હમ
એની પહેલા આખો ટર્મોઇલનો સમય હતો અને ટર્મોઇલના સમયમાં કેશુભાઈ સામે ઘણો બધો વિરોધ થઈ રહ્યો હતો. પણ કેશુભાઈને હટાવવામાં આવ્યા ભૂકંપ પછી, આમ તો અમદાવાદમાં પેલી સરપંચની ચૂંટણી પછી, પણ એ હટાવ્યા પછી નરેન્દ્રભાઈ આવ્યા પછી ભાજપમાં જે બળવા થયા એ થયા.
હમ હમ
એ આખું જૂથ મહાગુજરાત પેલો બનાવ્યો પક્ષ, એમાં ઘણા બધા લોકો થયા. એ બધું જ થયું. કેશુભાઈ પોતે અલગ પક્ષ બનાવ્યો, એ એક મોટા બળવા તરીકે તમે જોઈ શકો. પણ એ બળવા પછી જયારે કેશુભાઈનો આખો પક્ષને ખતમ કરવામાં આવ્યો અને કેશુભાઈ પોતે પણ પાછા બેસી ગયા અને આખી વસ્તુ જયારે ગઈ, એના પછી નરેન્દ્ર મોદી સામે કોઈ બે હજાર બાર પછી કોઈ પ્રસાર પેદા નથી થયો ગુજરાતમાં અને ભાજપ સામે પણ, કારણ કે ત્યાં નરેન્દ્રભાઈ હતા.
હમ
આખી વસ્તુ જોવા જેવી છે.
હમ
એકદમ બળતું હર ભાજપનું હતું ત્યારે નરેન્દ્રભાઈ આવ્યા.
હમ
એના પછી એની સામે બહુ મોટો વિદ્રોહ થયો. એ વિદ્રોહ થઈ ગયા પછી એને એને સમાવ્યો, એના બધા જ જે નેતાઓ હતા એ કાં તો સાઈડલાઈન કર્યા, કાં પાછા લઈ ગયા. પણ બધા જ ભાજપમાં ભાજપમાં શાંતિ થઈ ગઈ.
હમ
ભાજપમાં કોઈ માણસ શું કે ચા ન કરે એ પરિસ્થિતિ થઈ ગઈ. એવું વર્ષ જ વર્ષ ગયું, કારણ કે નરેન્દ્રભાઈ અહીંથી ગયા બે હજાર ચૌદમાં, પછી પાંચેક વર્ષ શાંતિ ચાલી. તો ધીમે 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 થોડું એમ કહેવાય ને કે બધાનો પોતાની આમ મહત્વાકાંક્ષા જાગવા માંડી. તો બે હજાર ઓગણીસની ચૂંટણી સુધી તો કઈ વાંધો નતો લોકસભામાં, પણ આ વખતે જે પરિસ્થિતિ પેદા થઈ એમ લાગે છે કે નરેન્દ્રભાઈનો પ્રભાવ હવે ગુજરાતમાંથી ઓસરી ગયો છે અને કાં તો જે કામ કરી રહ્યા છે એ લોકોનો બહુ પ્રભાવ રહ્યો નથી.
બિલકુલ. નૈનાબા, તમારી પાસેથી પણ મારે સમજવું છે, કારણ કે જો તમે વાત રાખી હતી ગઈકાલે કે ભારતીય જનતા પાર્ટી કંઈ પણ તમારી સામે મૂકે વાત તમારી, પણ તમારે સમાધાન નથી કરવાનું. તો આજની જે મિટિંગ થવાની છે, અલગ અલગ જગ્યાએ Gujaratમાં બધી જગ્યાએ મિટિંગ વગેરે થઈ રહી છે, Rajkotની સ્પેસિફિક મિટિંગની આપણે વાત રાખીએ તો કયા મુદ્દાઓ લઈ અને તમે વાતચીત કરવાના છો? શું તમે સમાધાન કરી લેવાના છો?
અમે પહેલા પણ કહ્યું કે આપ જ્યારે પણ મીટિંગ કરો તો સમાજની હાજરીમાં કરો, નહીં કે કોઈ ભાજપના નેતા સાથે, કારણ કે વિરોધ ભાજપના નેતાઓએ ચાલુ નથી કર્યો, ક્ષત્રિય સમાજે ચાલુ કર્યો છે. એટલે અમારી એવી ઈચ્છા છે કે તમે કોઈ પણ વાત કરો તો ક્ષત્રિય સમાજની હાજરીમાં, દરેક સંગઠનોને હાજરીમાં કરો તો એનો તમે શું કરવા માંગો છો એ અમને ખબર પડે, કારણ કે વિરોધ સમગ્ર ક્ષત્રિય સમાજ કરે છે. ભાજપીય નેતા તો હજી સુધી કોઈ દેખાણા જ નથી, અમે સમજી શકીએ છીએ, પણ અમે એમ જ ઈચ્છીએ છીએ કે તમે અમારી સાથે વાત કરવા આવો જાહેરમાં, તમારે શું કરવું છે એ અમને પણ ખબર પડે ને.
હમ
અને અમારી તો પહેલાથી એક જ માંગ હતી, અમે એ પણ પહેલાથી જ અમે એ જ કહ્યું છે કે ભાઈ રૂપાલાભાઈને અહીંથી હટાવો, કારણ કે એમણે જે શબ્દ બોલ્યા છે ક્ષત્રિય તરીકે જરા પણ સાખી ના લેવાય, અને પ્લસમાં એમને જરા દુઃખ નહોતું.
હમ
આ તો સમાજમાંથી કોઈ વ્યક્તિ એમને ફોન કર્યો કે કીધું કે ભાઈ તમે આ શું બોલી રહ્યા છો, તમે કેમ રોટી બેટીની વાત કરો છો, ત્યારે ત્યારે એમણે કીધું કે તમને ખોટું લાગ્યું હોય તો હું માફી માંગુ છું, પણ એમને કઈ દુઃખ નહોતું, કોઈ જ ગ્લાની નહોતી કે હું આવા શબ્દો બોલીને આવ્યો છું.
હમ
એટલે વિરોધ એનો પણ છે કે તમને ગ્લાની નથી, પણ તમને કોકે કીધું છે કે ભાઈ તમે આ ખોટું કર્યું છે, એટલે તમને રિયલાઇઝ થયું કે ના મારે માફી માંગી લેવી જોઈએ. એટલે તમે જસ્ટ ફોર્માલિટી માટે એમ કીધું કે મારી ભૂલ થઈ ગઈ. તમે હમણાં જ બોલ્યા કે શબ્દો એકવાર નીકળી ગયા પછી એનો કોઈ રસ્તો નથી હોતો. એટલે અને ખરેખર પીઢ નેતા છે અને બહુ અનુભવી નેતા છે, અને એમના મોઢેથી આવા શબ્દો ન જ શોભા દે. જાહેર જીવનમાં હોવ ત્યારે તમારી ઉપર બહુ બધી જવાબદારીઓ હોય છે, અને ખાસ કરીને જયારે ક્ષત્રિય સમાજની વાત આવે તો એમના ઇતિહાસો બહુ ગૌરવવંતા છે, ઘણી કુરબાનીઓ આપી છે, ઘણા ત્યાગ આપ્યા છે, તો એના માટે તમે આવું બોલો તો એક ક્ષત્રિય તરીકે અને અમારા મને એવું લાગે છે કે ક્ષત્રિય ભાઈ બેન કોઈ પણ આ સાખી ન લે કે આજે તમે અમારું આવું અપમાન કરો.
બિલકુલ બિલકુલ.
એટલે સમાધાનની વાત આવશે ત્યારે અમે એવું ઈચ્છીએ કે સમગ્ર રાજપૂત સમાજ હાજર હોય અને એના હાજરીમાં જ કોઈ પણ વાતચીત થાય, અને પછી આગળ શું ડિસિઝન આવે છે એ તો આગળ નક્કી થાય.
અચ્છા, યુવરાજભાઈ, આ જે અત્યારે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો પૂતળા સળગાવવામાં, સુરેન્દ્રનગરમાં પૂતળા પણ સળગ્યા છે પુરુષોત્તમ રૂપાલાના, ફરિયાદ પણ થઈ છે, પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ગઈ છે. એના પછી આજના દિવસમાં મિટિંગ પણ છે.
અવાજ નથી આવતો.
મિટિંગમાં શું વાત થવાની છે? મિટિંગમાં શું વાત રાખવાના છો તમે? યુવરાજભાઈ, મારો અવાજ આવે છે? અચ્છા, ઓકે. યુવરાજભાઈ, મારો અવાજ આવી રહ્યો છે હવે? અચ્છા, ઓકે. યુવરાજભાઈને અવાજ નથી આવતો. તો આપ સૌ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જોઈએ છીએ હવે આના રાજકીય ભણકારા છે એ કઈ રીતના વાગશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે રાજકોટના પુરુષોત્તમ રૂપાલા, જે કેન્દ્રીય મંત્રી પણ છે, એમનો વિવાદ છે અને મોટા ગજાના નેતા છે સૌરાષ્ટ્રના, એમનાથી બોલતા તો બોલાઈ ગયું છે, પરંતુ હવે એના ભણકાર કઈ બાજુ જશે એ તો જોવાનું રહેશે. આપ સૌ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.